અંકલેશ્વરની મામલેદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલેદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંગે સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા સત્તાવીસ નવેમ્બરના રોજ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે બાળ લગ્નો દૂર કરવા સંપૂર્ણ સરકાર અને સંપૂર્ણ સમાજ અભિગમ સાથે આ મુદ્દે જનજાગૃતિ વધારવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વર મામલેદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલેદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંગે બાળ વિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાંત કચેરી અને મામલેદાર કચેરીના તમામ કર્મચારીઓ અને અન્ય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામે સામૂહિક બાળ વિવાહ મુક્ત ભારત પ્રતિજ્ઞા લીધી હતી.
સાથે આજે સામાજિક દૂષણ કહેવાય એવું બાળ વિવાહ કે જે અઢાર વર્ષથી નાના દીકરીઓ અને એકવીસ વર્ષથી નાના દીકરાઓ કરી શકતા નથી, એ બાબતની પ્રતિજ્ઞા લીધી છે અને સરકારી તમામ કર્મચારી અધિકારીઓ હાજર રહી અને આ દૂષણને અટકાવવા અને આવી કોઈ પણ ઘટનાઓ ધ્યાને આવે તો સરકારશ્રીના ધ્યાને મૂકવા માટે અપીલ કરવામાં આવે છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.